नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
રોટરી ક્લબ મોડાસાના નવનિયુક્ત પ્રમુખ તરીકે કમલેશ પટેલ, સેક્રેટરી સુનિલ પંચાલની વરણી. આજરોજ ગ્રાન્ડ સર્વોત્તમ હોટેલ ખાતે યોજાયેલ રોટરી ક્લબની શપથવિધિમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, ડિસ્ટ્રિક્ટ 3055ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર સ્થપતિ નિગમભાઈ ચૌધરી, વાઇસ ગવર્નર નિમેશભાઈ રવાણીની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં મોડાસા નગરના બિલ્ડર, ઇજનેર, પૂર્વ નાગરિક બેંકના ચેરમેન, અનેક સેવાકીય સંસ્થાના અગ્રણી અને પૂર્વ નગરસેવક કમલેશ પટેલની વરણી કરવામાં આવી. સાથે મંત્રી તરીકે સ્થપતિ સુનિલ પંચાલ અને ખજાનચી તરીકે મહેશ પટેલની વરણી કરવામાં આવેલ છે. અરવલ્લી જિલ્લા અને મોડાસાના કોલેજના ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો અને શહેરના અગ્રણીઓની હાજરીમાં સમારંભ યોજાયો. કમલેશ પટેલ ચાલુ સાલે અંતિમ વિસામો અને અસ્થિ બેંક જેવા permanent project, cancer awareness, tobacco મુક્ત મેમ્બરશીપ ગ્રોથ, યુથ અવેરનેસ અને જિલ્લાના વિકાસ માટે કામ કરવાની તેમજ સરકારશ્રીની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાના અને બહેરા મૂંગા બાળકો માટે નવીન છાત્રાલય બનાવવા જેવા પ્રોજેક્ટની જાહેરાત કરી. રિપોર્ટર કનુભાઈ જી પટેલ, મોડાસા, આનંદપુરા, GPMC news 24×7 live.
નમસ્કાર મિત્રો, God generator operator destroyer news, ઘણા લોકોને કદાચ ખબર કે ન્યૂઝ નામ શેના પરથી પડ્યું છે, નોર્થ, ઈસ્ટ, વેસ્ટ અને સાઉથ. એમ મોડાસા પણ મોટા ડાયા અને સારા માણસોનું ગામ એટલે મોડાસા. સાહેબ, મોડાસાની વાત કરીએ તો વિશ્વ બેંકના ચેરમેન એચ.એમ. પટેલ પણ આ સીટ ઉપરથી ચૂંટાયેલા હતા. અને ઘણા ઓછા લોકોને ખબર હશે કે જવાહરલાલ નહેરુ પછીના બીજા વડાપ્રધાન માનનીય ગુલઝાર નંદા પણ આ સીટ ઉપરથી વિજય થયેલા હતા. મણિબેન પટેલ અને આપણા લંકેશ અરવિંદ ત્રિવેદી પણ આ સીટ ઉપરથી વિજય થયેલા હતા. એટલે સાહેબ, આપની આ પાવન ધરતી ઉપર આપના પગલા પડ્યા છે. સેવાકીય વાત કરીએ તો માત્ર 2 રૂપિયામાં ટિફિન ગરીબ દર્દીઓને, સાહેબ, રાજસ્થાન નજીક છે, રાજસ્થાન અને ગુજરાતને દવા દારૂનો સંબંધ છે. રાજસ્થાનના દર્દીઓ અહીંયા આવે છે અને એમના સગા સંબંધીઓને સાહેબ જે ટિફિનની સેવા માત્ર 2 રૂપિયામાં આપવામાં આવે છે, એ પણ એક આ નગર. ધાર્મિક ક્ષેત્રે વાત કરીએ તો 500 વર્ષ પહેલા એક આગાહી થઈ હતી કે પડી કે પાણી બંધાશે, પાઉચમાં પાણી આવે છે, ધરતી પર હેબર ચાલશે, કોઈ રોકટોક નહીં હોય. એવા આજે આગાહી કરનાર દેવાયત પંડિતની પણ સમાધિ છે આ ગામની અંદર છે. અત્રે આ પ્રસંગની અંદર ઉપસ્થિત લોક લાડીલા અને અમારા માનનીય મંત્રી શ્રી નાગરિક અને અન્ન પુરવઠા ભીખુસિંહ પરમાર સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. યુવાન અને ઉત્સાહી, નાની ઉંમરમાં કંઈ કરી છૂટવાની ભાવના, જેમના નામની અંદર નીરજ છે કે જે રજ વગરનો મોડાસા બનાવવો છે તેવા નીરજભાઈ શેઠ સાહેબ, જેમની ફૂઈએ નામ પાડ્યું હશે ત્યારે એમને ખબર નહીં હોય કે કોઈ પણ સેવાનો સમૂહ થાય કે નિગમ થાય, અને આપણા રાજ્યની ઘણા બધા નિગમો હશે, પણ આપણા આજના ગોર મહારાજ અને ઇન્સ્ટોલેશન ઓફિસર નિગમભાઈ ચૌધરી સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. નિમેશભાઈ રવાણી મારા વેવાઈ છે અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર નોમિનેટ છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરું છું. મોડાસાની ધરતી ઉપર જેમ હમણાં સાહેબે કહ્યું, મીરા કા મોહન, એવા મોહનભાઈ સાહેબનું પણ હું આ તબક્કે હાર્દિક સ્વાગત કરું છું. અમારા એજીએન અમિતભાઈ, મુકેશભાઈ, સુનિલભાઈ, શૈક્ષણિક સંસ્થાના પ્રમુખશ્રીઓ, વિવિધ સંસ્થાના આવેલા મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રીઓ, દેવીઓ, સજ્જનો અને ગેલેક્સી ઓફ મોડાસા, કે જે મોડાસાનું ક્રીમ આજે પધાર્યું છે, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌને બિરદાવું છું. અસ્તુ, ભારત માતા કી જય.